નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો D&Y news, સત્યની સાથે હર હંમેશ. સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પીડી દેસાઈ માધ્યમથી વિકલાંગ તથા નિરાધાર વિધવા બહેનો તથા સિનિયર સિટીઝનો એવા 500 યાત્રાળુઓને ફ્રીમાં દેવદર્શન યાત્રા પ્રવાસ કરાવવામાં આવેલ છે. સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા trust, 290, Surabhi the royal town, Pasodra Patiya, Surat. પ્રમુખ શ્રી પીડી દેસાઈ તથા ઉપપ્રમુખ શ્રી જયશ્રીબેન દેસાઈ, ટ્રસ્ટી શ્રી રંજનબેન સુતરિયા સહયોગથી આજે વિકલાંગ તથા નિરાધાર વિધવા બહેનો તથા 60 વર્ષથી ઉપરના તમામ સિનિયર સિટીઝનને દ્વારકા, બેટ દ્વારકા, શ્રી સ્વામિનારાયણ મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગ, ભાલકા તીર્થ, ખોડલધામ, વીરપુર, સાળંગપુર, વડતાલધામ મંદિર દર્શન યાત્રા કરવા પ્રવાસમાં આશરે 9થી 10 બસો લઈને 500થી વધુ યાત્રાળુઓને ફ્રીમાં સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટ તરફથી યાત્રા પ્રવાસ કરાવવામાં આવેલ છે અને દરેક યાત્રાળુઓને ચકલીના માળા, ચણના કુંડા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવેલ હતું અને સાથે સાથે ઉનાળાની ઋતુમાં ધમધમતા તાપમાં માનવતાના ભાવથી ઠંડા શરબતની સેવા આપી લોકોને ઠંડકનો અનુભવ કરાવેલ.
જી, આપનું નામ?
સ્વર્ગસ્થ સુરેશ કુમાર સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી પીડી દેસાઈ મારું નામ છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે અમે સિનિયર સિટીઝન, ગંગા સ્વરૂપ વિધવા બહેનો અને વિકલાંગ લોકોને અમે યાત્રા પ્રવાસમાં લઈ જઈએ છીએ. 500થી ઉપરાંત અમારે 9થી 10 બસો આજે અમે 500થી ઉપરાંત યાત્રાળુઓને યાત્રા પ્રવાસે લઈ જઈ રહ્યા છીએ.
આ કેટલામો પ્રવાસ છે?
આ અમારો આઠમો પ્રવાસ છે.
આ પ્રવાસ દરમિયાન બીજી કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે?
આજે અમે અહીંયા શરબત વિતરણ કર્યું છે. આના સિવાયના અમે જેટલા યાત્રાળુઓ આવશે તેવડે લોકોને પક્ષીના માળા, ચણના કુંડા, પાણીના કુંડા અમે બધાને ગિફ્ટમાં આપવાના છે.
આજે જે લોકોને પ્રવાસમાં જવાનો લાભ મળ્યો છે, બીજા પણ સિનિયર સિટીઝનો છે, એમને આપ શું સંદેશ આપશો?
એને એવું સંદેશ આપીશ કે તમે પણ મારી સંસ્થામાં જોડાઓ. અમે એક પણ રૂપિયો કોઈનો લેતા નથી અને અમારે ગંગા સ્વરૂપ બહેનો હોય, વિકલાંગ લોકો હોય, એને અમે બધાને ફ્રીમાં છે ને ટૂર કરાવી છે. એટલે અમારી સંસ્થાનો ઘણા બધા ઉપયોગમાં આવે અને અમને પણ માવતરોને સેવા કરવાનો એક મોકો આપે.
મારું નામ સ્વાતિ રાછડિયા છે.
આના સિવાયના અમે જેટલા યાત્રાળુઓ આવશે
હું સ્વર્ગસ્થ સુરેશકુમાર સેવા ટ્રસ્ટમાં છેલ્લા 3 વર્ષથી સંકળાયેલી છું. આ ટ્રસ્ટ દ્વારા અન્ય ઘણી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે વિધવા બહેનોને અનાજ કાર્ડની કીટો છે, આર્થિક સહાય છે, પછી મેડિકલ સહાય છે, હોસ્પિટલ સહાય છે.
આજે જે લોકોને પ્રવાસમાં જવાનો લાભ મળ્યો છે, બીજા પણ સિનિયર સિટીઝનો છે, એમને આપ શું સંદેશ આપશો?
અમારા ટ્રસ્ટ દ્વારા અંતિમ ક્રિયાની કીટો ફ્રી ઓફમાં આપવામાં આવે છે તથા આની સિવાયની અમારી ઘણી અન્ય પ્રવૃત્તિઓ પણ છે.
એને અમે બધાને ફ્રીમાં છે ને ટૂર કરાવી છે.
કેટલા વર્ષોથી પ્રવૃત્તિ કરવામાં આવે છે?
એટલે અમારી સંસ્થાનો ઘણા બધા ઉપયોગમાં આવે અને અમને પણ માવતરોને સેવા કરવાનો એક મોકો આપે.
આ પ્રવૃત્તિઓ ઘણા વર્ષથી ચાલે છે. લગભગ 17-18 વર્ષથી આ ટ્રસ્ટ ચાલી રહ્યું છે.